કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના જન્મદિન નિમિત્તે જળસંચય જનભાગીદારીથી સમગ્ર ઓલપાડ તાલુકાના એકસો ચાર ગામોમાં દસ હજાર વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરોનું ખાતમુહૂર્ત વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ઓલપાડના દેલાડ ગામે આયોજિત ખાતમુહૂર્ત સમારોહમાં કેન્દ્રીય જળ શક્તિમંત્રી સી આર પાટીલ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય જળ શક્તિમંત્રી સી આર પાટીલે વર્ચ્યુઅલ સંબોધન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુશાસનમાં જનભાગીદારીથી જળસંચય મહાઅભિયાન હવે જનાંદોલન બન્યું છે. આવનાર સમયમાં પાણીની સ્થિતિ વિકટ ન બને તે માટે દેશમાં સૌથી વધુ જળસંચયના કાર્યો ગુજરાતમાં થઈ રહ્યા છે. પોતાના એકોતેરમાં જન્મદિવસ નિમિત્તે ઓલપાડ તાલુકામાં દસ હજારથી વધુ વોટર રિચાર્જ બોરની ભેટ મળી છે, જેનો આનંદ તેમણે વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વન, પાણી પુરવઠા રાજ્ય મંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કેન્દ્રીય જળ શક્તિમંત્રી સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે ઓલપાડ તાલુકાના એક જ મહિનામાં દસ હજાર રેન વોટર હાર્વેસ્ટિંગના કામો પૂર્ણ કરવામાં આવશે. આવનાર સમયમાં જળસંચયની યોજના એ જળસ્રોતો અને પર્યાવરણના રક્ષણ સાથે ભાવિ પેઢીને સમૃદ્ધ જળવારસો આપવાનું માધ્યમ બનશે. સાથે વરસાદના પાણીના એક એક ટીપાનો ભૂગર્ભમાં સંગ્રહ કરીને ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવાનો આ યોજનાનો હેતુ છે.
આજે ગુજરાતના પ્રદેશના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ કેન્દ્રના જળશક્તિના કેબિનેટ મંત્રી બન્યા પછી અને આજે એમનો જન્મદિવસ છે, ત્યારે ઓલપાડ એકસો પંચાણું ઓલપાડ વિધાનસભાએ જન્મદિવસ અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું સ્વપ્ન કેચ the rain, ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, એક પણ ટીપું વહી ના જાય, એના માટે આજે સમગ્ર એકસો ચાર ગામના સરપંચશ્રીઓ આજે એક સાથે ઓલપાડ તાલુકામાં દરેક ગામની અંદર, ખેતરમાં અને ગામના ગ્રામ્ય વિસ્તારની અંદર, ગામતળના વિસ્તારની અંદર એક ગામમાં સો જેટલા રિચાર્જ બોરિંગના કામની શરૂઆત આજે કરી છે. એક મહિનાની અંદર આ તમામ કામ પરિપૂર્ણ થવાના છે. જિલ્લા પંચાયતના સહયોગથી, તાલુકા પંચાયતના સહયોગથી ને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ કામો મંજૂર થયા છે. આજે શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ છે, તો એમણે જળશક્તિ મંત્રાલય સંભાળ્યા પછી સમગ્ર દેશની અંદર વોટર રેન હાર્વેસ્ટના કામ જે રીતે કરે છે, એમણે જે આપેલું કામ એ સમગ્ર દેશની જનતા એક જન આંદોલન બનાવી દીધું છે. ત્યારે ઓલપાડ તાલુકાની અંદર અમે આ બીજા તબક્કાનું કામ કરી રહ્યા છે. પહેલા તબક્કાની અંદર ઓલપાડના તમામ ગામોની અંદર રિચાર્જ બોરિંગના કામો થઈ ગયા હતા.
આપણે જોયું છે, જે ગામની અંદર દેલાડ ગામ છે, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર આવેલો છે, આજુબાજુ ખૂબ ઇન્ડસ્ટ્રીઝ આવી છે. આ ગામની અંદર ઇન્ડસ્ટ્રીઝ આવવાને લઈને પાણી જે જે ભૂગર્ભ છે જે બહાર નીકાળવામાં આવ્યું હતું, એના ટીડીએસના સ્તર લગભગ બારસો જેટલા ટીડીએસ એના થઈ ગયા હતા. પરંતુ અમે પહેલા તબક્કાનું જે વોટર રેન હાર્વેસ્ટિંગનું કામ કર્યું, એનાથી એના ટીડીએસ ઘટીને સાડીસોથી સાતસો ટીડીએસ થયા છે. હવે પછીના આ જે બોરિંગના કામો જે આ ગામમાં થવાના છે, હું માનું છું કે બસો સુધી અમે ટીડીએસ લઈ આવશું. આ જ્યારે એકસો એકસો ચાર ગામના સરપંચશ્રીઓએ આ એક જન આંદોલન તરીકે લઈ લીધું છે ને હજુ પણ હું આપના થકી મારા તમામ સરપંચોને વિનંતી કરું છે કે તમારા ખેતરોને હજુ બી જ્યાં પણ કંઈ પાણી ભરાતું હોય ત્યાં અમે આ કામ કરવા તૈયાર છે. બીજી પણ અમે ગ્રાન્ટ આપીશું ને આ કામ કરીશું. ઓલપાડ તાલુકો નંબર વન રહ્યો છે ને નંબર વન રિચાર્જમાં બી રહેશે.